તો દોસ્તો, આજે આપણે જે જગ્યાએ આનંદ ઉઠાવવા આવ્યા છીએ એ છે કાઠિયાવાડી જમણ અને સ્ટાર ઓફ the dish છે આ ભરેલી શીમલા મીર્ચનુ શાક. આય હાય, ટેક્સચર જોઈને મને એમ થયું કે અત્યારના કેમેરો સાઈડમાં મૂકી દઉં અને આરોગવાનું ચાલુ કરી દઉં, પણ એની પહેલાં મારા કેમેરાને આ જે છે જમણ કરાવવું પડશે.
વર્ષોથી આવીએ છીએ અને બધું એક રેટ જ આવે છે.
અરે વાહ વાહ,
અરે આ તમે એકવાર ભરેલા મરચાનું શાક ખાવ, બહુ મજા આવી જાય.
એમ?
અમે તો રેગ્યુલર આવી જાય.
એટલે એના માટે બુધવાર તમે ખાસ આવો?
હા, ખાસ.
મેં લારીમાં ચાલુ કર્યું હતું આ.
અચ્છા.
પછી ધીમે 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 એક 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 વસ્તુ વધારતા ગયા અને ડેવલપ કર્યું છે.
હા હા
ત્યારે સાહેબ, હવે હું તમને કહેતો કે રૂપિયાની રોટલીઓ વેચતો,
હા,
એ 30, 25, 30 રૂપિયામાં પેટ ભરીને આરામથી જમી વયા જતા.
વાહ વાહ. આ હા, મરચું તૂટે ને ગ્રેવી છૂટે. આ છે આપણું શિમલા મિર્ચ. આમ તો આ રાજકોટનો બહુ ચહેલ પહેલ વાળો ચોક હોય છે, પણ સાંજે પાછી દુકાનો બંધ થાય ને ત્યારે ચહેલ પહેલ વધી જતી હોય છે. હવે તમને થતું છે એ કઈ રીતે? અરે ભાઈ, ફૂડી લોકોની અહીંયા જે છે એક મંડળી જામતી હોય, કારણ કે ઓછા પૈસાની અંદર બહુ વ્યવસ્થિત રીતે કાઠિયાવાડી જમાડતી અહીંયા ઘણી બધી જગ્યાઓ છે. એમાંથી એક જેનું સૌથી વધારે મને રિકમેન્ડેશન આવી હતી એ છે આ બાલાજી. અહીંયા એક કાકા છેલ્લા 28 વર્ષથી મસ્ત કાઠિયાવાડી લોકોને બનાવીને જમાડે છે. સાથે પરોઠા, રોટલી અને પંજાબી શાક પણ હોય છે, પણ સૌથી વધારે લોકો એનું જે ડે ટુ ડેનું સ્પેશિયલ ફરતું શાક છે ને એ ખાવા અચૂક આવતા હોય છે. આપણે મળીએ એ કાકાને. ખાસ કરીને ફરી પાછું તમને કહી દઉં, હું આવી ગયો છું RMC ચોકમાં, Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અહીંયા સાંજે 7થી લઈને 12 વાગ્યા સુધી કાઠિયાવાડી સ્વાદ રસિયાઓની મહેફિલ જમતી હોય છે. Let's check it out. તમે આ જો, આ છે RMC ચોક અને RMC ચોકમાં જ એક્ઝેક્ટ ચોકમાં તમને આ જોવા મળશે બાલાજી. અહીંની ગળદી જોઈને તમે વિચારી શકો છો. હા, પરોઠાનો ધુવાણો જોરદાર નીકળે છે ત્યાં. જો, અહીં વાર પ્રમાણે શાક મળે. તમે જુઓ, સોમવારે, રવિવારે સેવ ટમેટા, લસણિયા બટેકા, લીલી ડુંગળી, ગાંઠિયા, ચણા મસાલા, ઊંધિયું અને જેમ જેમ દિવસે અલગ અલગ દિવસે અલગ અલગ મેનુ. અડધી પ્લેટ અહીંયા 30 રૂપિયાની મળે છે. આખી પ્લેટ જે છે શાક અહીંયા 40 રૂપિયાનું શાક મળે છે. અચ્છા, અરે વાહ, આ છે ખીચડી, રાયતા મરચા, વાહ. આ છે કાજુ ગાંઠિયા, વાહ.
કાજુ ગાંઠિયા, પનીર ટીકા,
પનીર ટીક્કા,
ભરેલા મરચાં,
ભરેલા મરચા, વાહ. આજની સ્પેશિયાલિટી આ છે બુધવારે. આ બીજું શાક કયું છે? આ સેવ ટમેટા, વાહ.
આ છે મેથી રીંગણા,
આ મેથી રીંગણા, વાહ.
આ છે મગ,
આ મગ છે.
આ લસણિયા બટેટા.
લસણિયા બટાકા, શું વાત છે. કાકા, શું નામ તમારું?
જયેન્દ્રભાઈ કાળિયા, લોહાણા,
જયેન્દ્રભાઈ કારિયા. કેટલા વર્ષ છે કાકા અહીંયા?
28 વર્ષ.
28 વર્ષ. કઈ રીતે શરૂઆત કરી હતી?
પહેલાં પૂરી શાકથી ચાલુ કર્યું હતું.
એમ? ત્યારે શું ભાવ વેચતા?
ત્યારે પૂરી શાકના 8 રૂપિયા હતા.
8 રૂપિયા પૂરી શાક. અરે વાહ વાહ. પછી કઈ રીતે બધું ગ્રો થતું ગયું?
બધું એક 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 એડ કરતા ગયા.
એમ? અને
પછી રોટલી ને થેપલા ને પરોઠા ને બધું એડ કરતા ગયા ધીમે ધીમે ધીમે.
બરાબર બરાબર.
મેં લારીમાં ચાલુ કર્યું હતું આ.
અચ્છા,
પછી ધીમે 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 એક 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 વસ્તુ વધારતા ગયા અને ડેવલપ કર્યું છે.
હા હા, બરાબર. અને અત્યારે કેટલા શાક આપણે ખવડાવીએ છીએ લોકોને?
અત્યારે 7.
7 શાક.
હા હા, શાક બધા ફરતા જાય, ડેલી સર્વિસ અલગ અલગ અલગ.
અને રોજ ફરતા જાય છે શાક? બરાબર. અલગ અલગ દિવસના અલગ અલગ શાક. અને શું ભાવ હોય છે કાકા?
શાકનો પંજાબીના 80 રૂપિયા છે ને ગુજરાતીના 40 રૂપિયા શાકના છે, રોટલીના 6 રૂપિયા છે, પરોઠાના 15 રૂપિયા છે, રોટલાના 20 રૂપિયા છે, ભાખરીના 20 રૂપિયા છે, ખીચડી કઢીના 40 રૂપિયા છે.
બરાબર બરાબર. એક સામાન્ય માણસ અહીંયા આવે કાકા, તો એ કેટલા રૂપિયામાં પોતાનું પેટ ભરીને જાય?
પેટ ભાઈ 100 રૂપિયામાં તો એ વન ખુશ થઈને જાય એમ કે બધું બધું આવી જાય.
એમ? એમાં બધું હોય છે, શાક, ખીચડી, બધું જમી લે. વાહ વાહ. સાથે બીજું શું આપણે આપીએ છીએ?
છાશ પાપડ બધું આવે છે, ઓલ આવી જાય. સંભાળો છે,
સંભારો. સંભારો તો બધું ફ્રી હશે સાથે.
હા બધું ફ્રી. ગોળ સંભાળો રાત્રે 12 વાગ્યા સુધી,
અચ્છા, 12 વાગ્યા સુધી મળે. અને શરૂઆત કેટલા વાગે થઈ જાય?
કે 7 વાગે.
7 વાગે થઈ જાય. આ બધી વસ્તુ જે છે આમ વધારો ક્યારથી, કયા સમયથી શરૂઆત કરી વધારે? એમ તો
વધારે એમાં તો લગભગ 20 વર્ષ થઈ ગયા.
20 વર્ષ. હવે કોમ્પિટિશન લાગે કે નહીં? એમ આજુબાજુમાં ઘણી બધી હોટલો ને બધું થઈ ગયું.
આ બધી મારા પછી બધું થયું છે.
એમ? શરૂઆત તમે કરી આ ચોકમાં?
હા
બરાબર. ત્યારે ક્યાં, ત્યારે એસટી નો માહોલ હતો, રાત્રે એસટી વાળા લોકો અહીંયા આવતા.
હા, એસટીનો વાળો માહોલ, એસટીનો માહોલ વધારે.
એમ? એ કોઈ દિવસના બધા અનુભવો સાંભળે તમને અત્યારે કે કઈ રીતે લોકો અહીંયા આવતા ને એ બધું, કઈ કેટલામાં જમીન જાતા?
ત્યારે સાહેબ હવે હું તમને કહેતો કે રૂપિયાની રોટલીઓ વેચતો,
હા,
એ 30, 25-30 રૂપિયામાં પેટ ભરીને આરામથી જમીન વયા જતા.
વાહ વાહ. એવું કયું શાક છે કે જે અહીંયા આવે એટલે ચોક્કસ એ તો પેલા ટ્રાય કરીને જવું જ જોઈએ?
શિમલા મરચા.
હે, એ અલગ છે એમ તમારું?
હા, બુધવારે એક જ દિવસ મળે.
એને આજે મળશે એમ? બીજા કયા દિવસનું સ્પેશિયલ શાક છે જે દિવસે એ આવે તો અહીંયા એ ખાઈને? એક કામ કરો, આપણે રોજનું એક સિમ્પલ એક સ્પેશિયલ શાક કહીએ. જો ભાઈ, લસણિયા બટેટા તો તમારા રોજ હોય છે.
લસણિયા બટાણા સેવ ટમાટા ડેલી સર્વિસ.
હવે રવિવારનું ઊંધિયું, સોમવારનું
ઊંધિયું. સોમવારનું તમને મળે ડુંગળી ગાંઠિયા, ડુંગળી ગાંઠિયાનો ઓળો.
ડુંગળી ગાંઠિયા, મંગળવારે
મંગળવારે વટાણા ઢોકળી.
વટાણા ઢોકળી, બુધવારે,
બુધવારે ભરેલ મરચાં મગ.
અરે વાહ, ગુરુવારે
ગુરુવારે ભલે રીંગણા હોય, લીલી ડુંગળી ગાંઠિયા હોય.
ભરાયેલા રીંગણા હોય. અચ્છા, શુક્રવારે
શુક્રવારે ચણા હોય,
ચણા હોય,
દહીં તીખારી હોય.
દહીં ખરી. અને શનિવારે?
શનિવારે અડદની દાળ હોય, ઊંધિયું હોય, ભીંડો હોય.
અરે વાહ, એ દિવસ, વાહ વાહ, એ દિવસે વધારે વેરાયટી હોય.
હા,
અહીંના જે ગ્રાહકો આવે છે એ પાછા બધા દાયકાઓથી આવે છે, એક એક બે વર્ષથી નહીં. આ મિત્ર જે છે એમણે શરૂઆત કરી હતી ત્યારથી તમે આવો છો. શું નામ તમારું?
સુરેશભાઈ રામજીભાઈ પંચાયત.
અરે વાહ, અહીંની કઈ વસ્તુ ખેંચીને લઈને આવે તમને અહીંયા?
બધી બધી એક રેટ
બધા શાક ટેસ્ટ કરી લીધા તમે?
વર્ષોથી આવીએ છીએ અને બધું એક રેટ જ આવે.
અરે વાહ વાહ, કાકા એમ કહે બધું સિંગતેલમાં બને છે આ બધું એમ?
આ સિંગતેલમાં
અરે વાહ, શું વાત છે. આ તમે જો બધી પેઢીઓ આવી રહી છે એમની સાથે, નાના બાળકોથી માંડીને.
નહીં, સાત્વિક સાત્વિક ભોજન આવે છે ને ખાવાની બહુ મજા આવે છે. રિઝનેબલ સાત્વિક ભોજન બહુ મજા આવે.
વાહ વાહ. બીજા કયા શાક તમને ભાવ્યા અહીંયા?
બધા બધા આનું અને ઊંધિયું ને એક આવડું આ ભરેલું આ મરચાનું શનિ રવિ હોય.
શનિ રવિ હોય.
શનિ રવિ ઊંધિયું હોય છે
અરે આ તમે એકવાર આનું આ ભરેલા મરચાનું શાક ખાવ, બહુ મજા આવી જાય.
એમ?
અમે તો રેગ્યુલર આવી જાય.
એટલે એના માટે બુધવાર તમે ખાસ આવો
હા, ખાસ આવી.
ભાઈ. વિડીયો ઓલમોસ્ટ બધું શૂટ પતી ગયું છે, ખાલી ટેસ્ટિંગનો જે છેલ્લો પાર્ટ હોય ને આપણી એક ફોર્માલિટી એ બાકી રહી છે. પણ હું અત્યારે એમાં વધારે સમય એટલા માટે નહીં વગાડું, કારણ કે યાર આ શિમલા મિર્ચ મારી સામે જોરદાર આમ નજર કરીને આમ મને બોલાવી રહ્યું કે સમીર ફટાફટ મને પ્લેટમાં લે, એટલે હું ફટાફટ અહીંયા ટેસ્ટ કરી લઉં. આજના બે શાક છે જે રૂટીન શાક આપણે ટેસ્ટ કરશું. 30 રૂપિયાનું આ મંગાવ્યું છે, 30 રૂપિયાનું આ મંગાવ્યું છે. આમ તો 40 રૂપિયાની આખી પ્લેટ હોય છે, પણ તમે બે વસ્તુ ટેસ્ટ કરવા માંગતા હો તો તમને 30 30માં આપી દે. આજે બાકીના બધા શાક આપણે નહીં, પણ તમને દેખાડી દઉં. આ છે એ રીંગણા અને મેથીનું શાક. આ મેથી રીંગણાનું શાક છે, આ સેવ ટમેટાનું શાક છે, આ તો તમને કીધું જ મેં શિમલા મિરચીનું ભરેલું, આ લસણિયા બટેકા અને આ મગ. અને આ છે આ પ્રકારની આની ડીશ. આ છે મસ્ત રાયતા મરચા. આ જુઓ, આ કચુંબર અને ડુંગળી અને છાશ. આલાકાર્ટ મેનુ છે, એટલે સૌથી સારી વસ્તુ એ કે બગાડ થવાની કોઈ શક્યતા નથી. તમે 30 રૂપિયાનું ભાવે તો તમે 30 રૂપિયાનું લો, 40નું તમે ખાઈ શકતા હો 40નું લો. અને પંજાબી શાક જે છે એ 80 રૂપિયાની ડીશ આવે છે, એમાં પણ તમે હાફ ને ફૂલ લઈ શકો છો. તો હવે ઓવરઓલ શરૂઆત કરી દઈએ, પણ આમાં જેટલી વસ્તુ આપણે નથી ખાવાના એને વિથ ડ્યુ રિસ્પેક્ટ પાછી જવા દઈએ, જેથી કરીને એ આપણે ટેસ્ટની શરૂઆત કર્યા પછી એ હેઠી ન થાય. તો આજે આપણે બે વસ્તુ ટેસ્ટ કરવાના છીએ, બાકી બધી back to the pavilion. Actually મેં આ જે આલાકાર્ટમાં વસ્તુ મંગાવી, તમને કીધું બે શાક છે. તમને થતું હશે ભાત પાછા ક્યાંથી આવ્યો? તો ભાત એકચ્યુઅલી એ લસણિયા બટેકાની સાથે ખાવા માટે છે. અને પરોઠા જે 15 રૂપિયાના થાય છે, એક પરોઠું 15 રૂપિયા અને એક રોટલી 6 રૂપિયા. શરૂઆત કરીએ વધારે ચર્ચા કર્યા વિના. મસ્ત પહેલાં તો શિમલા મિર્ચ. હા હા, આ તમે જુઓ, આ મરચું તૂટે અને ગ્રેવી છૂટે. આ હા, મરચું તૂટે અને ગ્રેવી છૂટે. આ છે આપણું શિમલા મિર્ચ, અને એને મસ્ત પરોઠાની સાથે આમ ખાઈએ.
એટલે પાપડ કતરા લેતા એ.
કેપ્સિકમ તો એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયું છે, પણ એની સાથે ટમેટાની ગ્રેવી છે ને એ જોરદાર ફ્લેવર આવે છે. અને એની અંદર આજે ભરેલો મસાલો છે, જોરદાર ભરેલો મસાલો છે અંદર.
ચણાના લોટનો મસાલો છે અને એની ફ્લેવર ઇન્ડિવિજ્યુઅલ તમને મળે. બહુ તીખું નથી, ડિસન્ટ ટેસ્ટ છે, એક્સપિરિયન્સ કરવા જેવો. શિમલા મિર્ચ, જો તમે શિમલા મિર્ચના મારી જેમ આશિક હોય તો આ એક ડિફરન્ટ ટેસ્ટ છે, એના માટે એક એક્સપિરિયન્સ સારો. બીજું લસણિયા બટેકા. પેલા મને એમ થયું કે કદાચ એ તીખું હશે, પણ ગાર્લિકની એક સરસ મજાની માઇલ્ડ ફ્લેવરની સાથે બટેકા જે છે એ લસણિયા બટેકા એ રોજ તમને ડેઈલી 365 દિવસ અહીં મળશે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. આ વિડીયોમાં બીજું તમને એક વાત કહેવાની કે પરોઠા છે ને, પરોઠા એટલે જબરા સોફ્ટ છે. અમુક જગ્યાએ પરોઠામાં પ્રોબ્લેમ થતી કે પરોઠા તમે 5-10 મિનિટ પડ્યા ને તો એકદમ ચવડ જેવા થઈ જતા હોય, પણ આ પરોઠા જે છે એની સોફ્ટનેસ જે છે એ 15 મિનિટ મેં શૂટ કર્યું, તમને લીધા, ફોટા પડ્યા, તો એની સોફ્ટનેસ જોરદાર છે. કોમ્બિનેશન મસ્ત લાગે છે પરોઠા સાથે શિમલા મિર્ચના શાકનું. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.